હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું ચટપટી ટેસ્ટી સાંજના નાસ્તા માટે કે ડિનર માટે રગડા પેટીસની રેસીપી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રગડો બનાવતી વખતે તમારા પાસે પરફેક્ટ બજાર જેવો બનતો નથી કે પછી તેની ટીકી જે છે, તેની જે પેટીસ છે એ બનાવતી વખતે તેલમાં તળ્યા પછી તૂટી જાય છે, તો આ વિડીયો ખાસ જોજો. આ વિડીયોઝમાં હું બધી જ ટિપ્સ તમને આપીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો રગડા પેટીસ બનાવવા માટે મેં અહીં લીલા વટાણા લીધા છે, જેને મેં એક રાત માટે પાણીમાં પલાળીને મૂકી દીધા હતા. તો બીજા દિવસ તમે જોઈ શકો છો કે વટાણા એકદમ સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે શું કરશું, જે પલાળીને રાખ્યો હતો એ પાણી આપણે કાઢી મૂકશું અને બીજું પાણી નાખીને તેનામાં મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ત્યાર પછી આ વટાણાને આપણે બાફવાના છે. તો અહીં આપણે તપેલીના ઉપર ઢાંકણ ઢાંકી મૂકશું અને કુકર લઈ લઈશું. કુકરમાં આપણે તપેલી મૂકી દઈશું. તો અહીં આજે આપણે રગડા પેટીસ બનાવવાના છીએ. તો પેટીસ માટે આપણે અહીં બટેટાની જરૂરત પડશે. તો અહીં આપણે રગડાને અને મતલબ કે વટાણાને અને બટેટાને સાથે જ એક જ કુકરમાં બાફી લઈશું. તો અહીં મેં વટાણા નીચે તપેલીમાં મૂકી દીધા છે અને ઉપર ધોઈને જે નવા બટેટા હોય એ મેં એકદમ સરસ રીતે પાણીથી ધોઈને એ લઈ લીધા છે. હવે 5 વિસલ કરી લીધી છે, કારણ કે બટેટા અને વટાણાને ચડતા થોડી વાર લાગશે એટલા માટે મેં 5 વિસલ કુકરની કરી લીધી છે. હવે અહીં તમે જોઈ શકો છો કે બટેટા એકદમ સરસ એવા અંદર ચાકુ આપણે ઉમેરીએ છીએ તો એકદમ સરસ એવો ઇઝીલી ઘૂસી જાય છે. એનો મતલબ એ કે બટેટા જે છે અંદરથી પણ સરસ એવા રંધાઈ ગયા છે. જો ન રંધાણા હોય તો તમે તેને બરોબર રીતે બાફી લેજો, નહીંતર રગડામાં મજા નહીં આવે. તો અહીં આપણે બટેટા કુકરમાંથી બહાર કાઢી લીધા છે. હવે આપણે વટાણાને ચેક કરીશું કે તે બરોબર કૂક થયા છે કે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે ગ્રીન વટાણા ખૂબ જ સરસ એવા બફાઈ ગયા છે. તો તેને પણ આપણે બહાર કાઢી લઈશું કુકરથી અને હવે આપણે તૈયારી કરીશું પેટીસની. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે વટાણા બધા જ એક રસ જેવા થઈ ગયા છે. તો એકદમ સરસ એવા પરફેક્ટ બફાઈ ગયા છે. હવે અહીં મેં બટેટાની છાલ કાઢી લીધી છે અને એક બટેટાને મેં અલગથી મૂકી દીધો છે. એ બટેટાનો યુઝ આપણે રગડા માટે કરીશું, એટલા માટે એક બટેટું મેં અહીંથી કાઢી લીધું છે ડીશમાંથી. હવે આપણે આ બધા જ બટેટાનો માવો કરવાનો છે. તો અહીં હું હાથની મદદથી તેનો માવો કરી લઈશ. તમે પાઉંભાજી મેસા પણ લઈ શકો છો અને કોઈ પણ ગ્લાસ કે વાટકીની મદદથી બટેટાને તમે મસળી શકો છો. તો અહીં બટેટા સરસ એવા મસળાઈ ગયા છે. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો આ હું પેટીસ બનાવી રહી છું એ ધ્યાન રાખજો. હવે મેં અહીં 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દીધો છે, સાથે સાથે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે 1 ચમચી જેટલી, અને 1 ચમચી જેટલો મેં અહીં ઉમેર્યો છે સારામાં સારો એવો ગરમ મસાલો, અને 1 ચમચી આપણે અહીં કાશ્મીરી કે પછી તમે બહુ વધારે તીખું ખાતા હો તો તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દેજો. હવે આપણે અહીં ધાણા ઉમેરી દેવાના છે અને થોડી એવી ખટાશ માટે આપણે અહીં લીંબુ ઉમેરવાનું છે. તો અહીં હું અડધો ટુકડો લીંબુનો નીચોવી દઈશ અને આ પેટીસ તમે એક વખત ટેસ્ટ કરજો. એમને એમ પણ તમે જો આ પેટીસ ટેસ્ટ કરશો ને ફ્રેન્ડ્સ, તો તમે રગડો પણ ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી આ પેટીસ બને છે. તો હવે બધા જ મસાલા ઉમેરી દીધા છે અને હવે આપણે એકદમ સરસ રીતે હાથની મદદથી બધું જ સરસ રીતે મસળી લઈશું, જેથી કરીને સ્વાદ એકદમ સરસ એવો આવે. હવે તમને જરૂરત લાગે તો અહીં આપણે ઉમેરવાનો છે કોર્નફ્લોર, અને જો જરૂરત ના લાગે, તમારી પેટીસ એકદમ સરસ એવી વળી જતી હોય તો નહીં પણ ઉમેરો તો પણ ચાલશે. અને જો બટેટા, અત્યારે તો શિયાળો છે એટલે ઇઝીલી પેટીસ જે છે સરસ એવી વળી જશે, અને જો બટેટા બહુ ચીકણા હોય તો અહીં તમને કોર્નફ્લોરની થોડી વધારે જરૂરત પડશે, અને જો બહુ વધારે ચીકણા હોય તો તેને શું કરવાનું કે બટેટાની છાલ ઉતારી મેશ કરીને બટેટાને આપણે ફ્રીજમાં મૂકી દેવાના, જેથી કરીને એકદમ સરસ એવા કડક થઈ જશે. તો અહીં મેં 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીને બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે અને હવે આપણે પેટીસને વાળીશું. તો અહીં મેં હાથમાં થોડો એવો તેલ લગાવી લીધો છે, જેથી કરીને આપણી જે પેટીસ છે એ બરોબર રીતે શેપમાં આવી જાય. તો અહીં આપણે થોડો લુવો તોડી લેવાનો છે અને આ ટાઈપની ગોલ રાઉન્ડમાં પેટીસ બનાવી લેવાની છે. તો તમે ગોલ નહીં બનાવો તો પણ ચાલશે, બોલ જેવું બનાવી મૂકશો તો પણ ચાલશે, કારણ કે તમને આ રીતના જો બનાવતા ન ફાવતું હોય તો નાના નાના આપણે લુવા જેમ કરતા હોય એવો તમને બોલ કરી મૂકવાનો છે. અને તેને આ ટીકીને મોટી કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો એ તમારા ઉપર ડિપેન્ડ છે કે તમને કેવી ટીકી રાખવી છે, એકદમ મોટી કરવી છે, નાની કરવી છે, અથવા તો આ ટાઈપની નથી ફાવતી તો આપણે તેનો ગોલ રાઉન્ડ બનાવી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જ હું બધી જ ટીકીને રેડી કરી લઈશ. તો અહીંયા આપણી બધી જ ટીકી બનીને રેડી છે, મતલબ કે પેટીસ બનીને રેડી છે. તો હવે આપણે અહીં લઈ લઈશું નોનસ્ટિક તવો. એ ના હોય તો તમે કોઈ પણ તવો ઘરમાં જે હાજર હોય એ લઈ શકો છો. હવે આપણે 2થી 3 ચમચી જેટલું અહીં તેલ ઉમેરી દેવાનું છે અને ગેસની ફ્લેમને મેં અહીં સ્લો જ રાખી છે, હાઈ નથી રાખી. જ્યારે તમે તવાને ગેસ ઉપર રાખો ત્યારે ગેસની ફ્લેમ થોડી હાઈ રાખશો તો વાંધો નહીં, પછી જ્યારે ટીકી આપણે ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી મૂકવાની છે, જેથી કરીને ટીકી જે છે એ જલ્દીથી બળે નહીં અને એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જાય. તો અહીં મેં બધી જ ટીકી ઉમેરી દીધી છે અને ઉપરથી થોડું થોડું આપણે તેલ ઉમેરી દઈશું, જેથી કરીને ઉપરથી પણ ટીકી એકદમ સરસ એવી ક્રિસ્પી બની જાય. તો ફ્રેન્ડ્સ, આને તમે એકદમથી ગરમ તેલમાં પણ તળી શકો છો, પણ એનામાં આ જે ટીકી છે એ તૂટવાનો ભય રહે છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ ઇઝી રીત છે અને આવી રીતના જો તમે પેટીસની ટીકી બનાવશો ને ફ્રેન્ડ્સ, તો એકદમ સરસ એવી પરફેક્ટ બનશે અને તૂટશે તો બિલકુલ જ નહીં. તો આગળ મેં તમને વિડીયોમાં જણાવ્યું ને કે જો તમારી ટીકી તેલમાં છૂટી પડી જતી હોય તો તમે આ રીતના તેને ફ્રાય કરો ઓછા તેલમાં, અને જો તમે ડીપ ફ્રાય કરવા માંગતા હોય તો અહીં તમને ગેસની ફ્લેમ પહેલાં હાઈ રાખવાની છે અને પછી સ્લો કરી દેવાની છે, જેથી કરીને આ ટીકી જે તમારી છે એ તેલમાં ફૂટશે નહીં. તો ફ્રેન્ડ્સ, બને ત્યાં સુધી તમે આ રીતે જ ટીકી બનાવજો એટલે તમારી રેસિપી જે છે એ બિલકુલ ખરાબ ન થાય. હવે ટીકીનો જે નીચેનો ભાગ છે એ શેકાઈ ગયો હતો, તો હું અહીં તેને પલટી દઈશ. તો આવી રીતના જ આપણે વારે વારે પલટી પલટીને જ આ ટીકીને તેલમાં ફ્રાય કરવાની છે, મતલબ કે ઓછા તેલમાં ફ્રાય કરવાની છે. જો તેલની જરૂરત લાગે તો તમે ઉપરથી એડ કરી શકો છો અને ઓછા તેલમાં પણ બનાવવી હોય તો બનાવી શકો છો. તો અત્યારે આપણી ટીકી બનીને બિલકુલ રેડી છે. ચાલો આપણે રગડાને વઘારીએ. તો તેના માટે મેં અહીં જાડા તળિયાવાળું કડાઈઓ લઈ લીધો છે અને તેનામાં આપણે 4 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે અહીં જીરું ઉમેરીશું અડધી ચમચી જેટલું અને 1/4 ટીસ્પૂન આપણે અહીં ઉમેરી દઈશું હિંગ. અને આ છે આદુ મરચાંની પેસ્ટ. તો જરૂરથી ઉમેરજો આદુ મરચાંની પેસ્ટ, રગડાનો ટેસ્ટ સારો એવો આવશે. જો તમે સિમ્પલ રીતે રગડો બનાવતા હો તો એક વખત મારી રીતે બનાવજો, ટેસ્ટ બધાને ખૂબ જ ભાવશે. હવે આદુ લસણ મતલબ કે આદુ અને મરચાંને મિક્સ કરી લીધું છે. તો હવે મેં અહીં ડુંગળી એડ કરી દીધી છે. મેં અહીં રગડામાં લસણ નથી વાપર્યું, જો તમને વાપરવું હોય તો તમે વાપરી શકો છો. તો હવે આપણે ડુંગળીને બરોબર રીતે પકવવાની છે. એકદમ સરસ એવી ગુલાબી થાય એટલે એક ટામેટું કટ કરીને એડ કરી દઈશું. તો તેનાથી એકદમ સરસ એવી રગડામાં ખટાશ આવશે અને રગડો ખૂબ જ ચટપટો બનશે, બજાર જેવો જ બનશે. તમે એક વખત આ રીતે બનાવશો એટલે ટેસ્ટ તમને બધાને ખૂબ જ પસંદ આવશે. વાર્યાઘડી આ રીતના જ તમે રગડો બનાવશો. સ્વાદ પ્રમાણે અહીં મેં મીઠું ઉમેરી દીધું છે અને મીઠાને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે બધું જ સરસ અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી ટમેટાં સરસ એવા પાકી ગયા છે. તો હવે આપણે અહીં મસાલા ઉમેરીશું.
તો મસાલામાં સૌ પ્રથમ તો 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન ધાણાનો પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું અને 1 ટીસ્પૂન ભરીને ગરમ મસાલો ઉમેર્યો છે. અને સાથે સાથે ફરી પાછો આપણે અહીં ઉમેરીશું ચાટ મસાલો. તો ટીકીમાં પણ મેં 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેર્યો છે અને અહીં પણ મેં રગડામાં ચાટ મસાલો ઉમેર્યો છે, જેનાથી આ રગડાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. બધા જ મસાલાને સાતળી લેશું બરોબર. અને હવે આપણે બટેટાને આ રગડામાં ખમણી લેશું. તો આપણે અહીં રસો જ્યારે બનાવતા હોઈએ રગડાનો તો વટાણા અલગ અલગ પડ્યા હોય છે અને રસો એનો અલગ અલગ થઈ જાય છે. તો એકદમ ઘાટો રસો તૈયાર થાય તેના માટે મેં અહીં એક બટેટું વાપર્યું છે. તો બટેટાને હું અહીં ખમણીને એડ કરીશ. તમે એકદમ મેશ કરીને એડ ના કરતા, ખમણીને જ એડ કરતા, જેથી કરીને રગડાનો જે રસો છે એ આપણે ઘાટો કરવો હોય ને તો બટેટાથી આપણે ઘાટો કરી શકીએ છીએ. ઘણી વખત એવું થાય છે કે પાણી વધારે રગડામાં થઈ ગયું હોય તો આપણે બટેટો ઉપરથી પણ ઉમેરી દઈશું ને તો પણ એ જે રગડો છે એ ઘાટો થઈ જશે. પણ અહીં મેં પહેલેથી જ વઘારમાં બટેટાને ખમણીને એડ કરી દીધું છે. બાફેલું બટેટું છે જે આપણે ડીશમાંથી અલગ બહાર કાઢીને રાખ્યું હતું તે. હવે આપણે આ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે અહીં ઉમેરવાનો છે વટાણાનો રગડો. તો ફ્રેન્ડ્સ, અહીં હું વટાણામાં થોડું પાણી નાખીને તે આપણે વઘારમાં ઉમેરી દઈશું. તો અહીં મેં બધા જ વટાણા વઘારમાં ઉમેરી દીધા છે અને હવે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ રગડામાં કશું જ નથી ઉમેરવાનું, ફક્ત તેને આપણે એકદમ સરસ રીતે ઉકાળવાનું છે. પાણી ઉમેરવું હોય તો તમે ઉપરથી ઉમેરી શકો છો. તો મને અહીં રગડો થોડો ઘાટો લાગી રહ્યો હતો એટલા માટે મેં થોડું એવું પાણી ઉમેરી દીધું છે. તો તમારી કેટલી ક્વોન્ટિટી છે, તમે કેટલા જણાનો રગડો બનાવો છો એ પ્રમાણે તમને વટાણા અને તેનામાં પછી પાણી ઉમેરવાનું છે. અહીં મેં ધાણા ભાજી પણ ઉમેરી દીધી છે. હવે 1થી 2 ઉકાળા આ રગડાના આવી જશે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે રગડો કેટલો ઘાટો છે, સરસ છે. જો તમને પાતળો જોઈતો હોય તો તમે ગરમ પાણી ઉપરથી એડ કરી શકો છો અને તેને પાતળો કરી શકો છો, અને જો ઘાટો જોઈતો હોય તો પાણી ન ઉમેરતા. તો અહીં રગડામાં એક ઉકાળો આવી ગયો છે, તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ગરમા ગરમ રગડાને આપણે સર્વ કરીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે રગડાની એકદમ સરસ એવી પ્લેટિંગ કરીએ. તો અહીં મેં 2 ચટણીનો ઉપયોગ કર્યો છે, મીઠી ચટણી અને લીલી ચટણી. તો તેની રેસીપી ઓલરેડી મારા ચેનલ પર છે, તમે ત્યાંથી જઈને વિઝિટ કરી શકો છો.
હવે મેં અહીં રગડાને સર્વ કર્યો છે. તો સૌ પ્રથમ આપણે પહેલાં ડીશમાં રગડો એડ કરીશું, પછી પેટીસ એડ કરીશું અને ફરી પાછું ઉપરથી આપણે રગડો એડ કરી દઈશું. ત્યાર પછી ખજૂર આમલીની મીઠી ચટણી એડ કરીશું અને સાથે સાથે લીલી ચટણી એડ કરીશું. થોડા એવા ટમેટાના પીસ એડ કરી દઈશું અને થોડી કાપેલી ડુંગળી અને લાસ્ટમાં આપણે અહીં સેવ ઉમેરવાની છે અને ત્યાર પછી ધાણાભાજી એડ કરીને આપણે આ રગડાને એન્જોય કરીશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી બને છે, તે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરો. મારી રેસિપી તમને જરાય પણ ગમે તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા જ નવા વીડિયો સાથે, આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.